નમસ્કાર, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના અને મોટા સમાચારથી વાત કરીએ આપણે, જે સુરતથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના અલથાણમાં એક ચકચારી ઘટના બની છે. માતાએ પુત્ર સાથે 14મા માળેથી છલાંગ લગાવ્યો છે, ત્યારે ગંભીર ઇજાગ્રસ્ત થયા અને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે, મોતનો ગુનો નોંધાયો છે. માતા કેમ આપઘાતના ત્યાં પગલું ભર્યું તેના માટે હાલ તપાસ કરવામાં આવી રહી છે. અરે જણાવી દઈએ, આ મહત્વના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે, મોતનો ગુનો પણ દાખલ કરાયો છે અને માતાએ કેમ આપઘાતનો પ્રયાસ કર્યો તે અંગે પણ તપાસ હાલ ચાલુ છે. આ સુરતથી મોટા અને મહત્વના સમાચાર છે. સુરત અલથાણમાં એક ચકચારી ઘટના બનવા પામી છે, જેને લઈને ચકચાર મચી છે. માતાએ પુત્ર સાથે 14મા માળેથી છલાંગ લગાવી દીકરાનું આ અકસ્માતમાં મોત નીપજ્યું છે. માતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે. સારવાર અર્થે માતાને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, જે સુરતમાં એક ચકચારી ઘટના બનવા પામી છે. એક માતાએ એના પુત્ર સાથે 14મા માળેથી ત્યાં મોતનો છલાંગ લગાવ્યો છે અને તેમાં જણાવી દઈએ કે આપઘાતના પ્રયાસમાં માતા તો બચી ગઈ, પરંતુ દીકરાનું દુઃખદ મોત નીપજ્યું છે અને આને લઈને હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. જણાવી દઈએ કે માતાને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે અને હાલ પોલીસ આ તમામ મુદ્દાને લઈને હાલ ત્યાં તપાસ હાથ ધરી છે કે કયા કારણોસર માતાએ મોતનો છલાંગ લગાવ્યો. આ મોટા સમાચાર છે સુરતથી.